હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરવાના છે વિદ્યા સહાયક ભરતી 2024 વિશે. ટેટની પરીક્ષા આપી અને પાસ થનાર તમામ ઉમેદવારો માટે ખુશ ખબર આવી ગઈ છે. પ્રાથમિક અને માધ્યમિકના મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા જાહેર કરવામાં આવી છે કે રાજ્યમાં 13,800 જેટલી ખાલી જગ્યા પર વિદ્યા સહાયકની ભરતી કરવામાં આવશે. ટેટ પરીક્ષા પાસ કરી પ્રાથમિક શાળાઓમાં વિદ્યા સહાયકની ભરતીની રાહ જોઈ બેઠેલા ઉમેદવારો માટે ખૂબ જ સારા સમાચાર છે. શિક્ષણ વિભાગે શાળાઓમાં 13,800 જેટલી જગ્યા પર વિદ્યા સહાયકની જગ્યા મંજૂરી આપી દીધી છે. આ 13,800 જગ્યા પર મંજૂરી મળતા હવે પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી દ્વારા હવે આગળની કાર્યવાહી ટૂંક સમયમાં કરવામાં આવશે. ગુજરાત રાજ્યમાં આવેલી પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી 8માં નવા શિક્ષકોની ભરતી એટલે કે વિદ્યા સહાયકની ભરતી કરવામાં આવે છે. તેમજ વિદ્યા સહાયકને પ્રથમ 5 વર્ષ ફિક્સ રૂપિયા 26,000 પગાર આપવામાં આવે છે. ત્યારબાદ નિયમિત પગાર ધોરણ સમાવેશ કરવામાં આવે છે. વિદ્યા સહાયક ભરતી માટે અરજી કરવા માટે ટેટ 1 અને ટેટ 2ના પાસ કરેલી હોવી જરૂરી છે.